આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજ્યમાં ઇન્કમટેક્સનું મેગા સર્ચ ઓપરેશન. અમદાવાદ, વડોદરામાં 27 જગ્યાએ આઈટીની તપાસ. ખુરાના ગ્રુપ, માધવ કન્સ્ટ્રક્શન પર ઇન્કમટેક્સ ત્રાટક્યું. વડોદરામાં વધતા વિરોધને લઈને સ્માર્ટ મીટર લગાવવા પર એમજીવીસીએલે લગાવી રોક. આડેધડ નાણાં કપાતા હોવાના લોકોના આક્ષેપ બાદ લેવાયો નિર્ણય. ગુજરાત પર ચક્રવાતની આફત. ચોમાસાની આગાહી વચ્ચે અંબાલાલે આપી વંટોળની ચેતવણી. જામનગર, અમરેલીમાં છૂટાછવાયા વરસાદની આગાહી. રાજકોટમાં પ્રતિ કલાકે 22 કિમીની ઝડપે પવન ફૂંકાશે. મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ઉઠી ફરિયાદ. રાજ્ય પાસે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે માંગી માહિતી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, સમાચારોમાં આપની સાથે હું મયુરી. અમદાવાદથી મળી રહ્યા છે ખૂબ જ મહત્વના સમાચાર. રાજ્યભરમાં મદ્રેસાનું સ્કેનિંગના આદેશો આપવામાં આવ્યા છે. અમદાવાદના દરિયાપુરમાં મદ્રેસાનું સ્કેનિંગ કરવા, સર્વે કરવા ગયેલા એક આચાર્ય પર ટોળાનો હુમલો થયો છે. અત્યંત ગંભીર ઘટના. દરિયાપુર પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તો રાજકોટ, વડોદરા, ગીર સોમનાથમાં પણ મદ્રેસાનો સર્વે હાથ ધરાયો છે. શિક્ષણ વિભાગના મુખ્ય સચિવના આદેશથી આજે રાજ્યભરની તમામ મદ્રેસાઓમાં સર્વે હાથ ધરવામાં આવ્યો છે. અત્યંત મહત્વના સમાચાર. ગુજરાતમાં પહેલી વાર આ થઈ રહ્યું છે કે જ્યાં કોઈ મદ્રેસાનું આ પ્રકારે સ્કેનિંગ કરવામાં આવતું હોય, સર્વે કરવામાં આવતો હોય. અત્યંત મહત્વના આ સમાચાર. અમદાવાદના દરિયાપુરમાં આવેલી એક મદ્રેસામાં જે આચાર્ય સર્વે કરવા ગયા હતા તે આચાર્ય પર ટોળાનો હુમલો થયો. દરિયાપુર પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. અત્યંત ગંભીર ગણાતી આ ઘટના કે જ્યાં મુખ્ય સચિવનો આદેશ હતો, શિક્ષણ વિભાગના મુખ્ય સચિવનો, કે મદ્રેસાઓનું સ્કેનિંગ કરવામાં આવે, સર્વે કરવામાં આવે અને ત્યારબાદ જે તમામ સર્વે બાદ જે પણ માહિતી સામે આવે છે, માહિતી પરથી એક અહેવાલ તૈયાર કરવામાં આવશે જે શિક્ષણ વિભાગને સોંપવામાં આવશે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના મુખ્ય સચિવના આદેશ મુજબ આજે રાજ્યભરમાં આ પ્રકારે કાર્યવાહી થઈ રહી છે. પરંતુ અમદાવાદના દરિયાપુરમાં બાપુનગરની એક સ્કૂલના આચાર્ય હતા જે સર્વે કરવા જઈ રહ્યા હતા અને ટોળાએ તેમના પર ઓચિંતો હુમલો કરી દીધો છે અને ટોળામાંથી હુમલો જે કર્યો છે, ખૂબ જ હિંસાત્મક આ ઘટના બની છે. આચાર્યને ઈજા પણ પહોંચી છે. આ સિવાય અમદાવાદ સિવાય પણ રાજ્યના અલગ અલગ ભાગોમાં, જેમ કે રાજકોટ, વડોદરા, અલગ અલગ શહેરોમાં મદરેસાની તપાસના પણ આદેશ આપવામાં આવ્યા છે. સર્વેનો જે આદેશ આપવામાં આવ્યો હતો તે મુજબ આ સમગ્ર કાર્યવાહી થઈ રહી છે, પરંતુ સર્વેની કામગીરી સામે અવરોધો ઊભા કરી રહ્યા છે. દરિયાપુરમાં આ બનાવ સામે આવ્યો અને આમ જોવા જાવ તો દરિયાપુર જે વિસ્તાર છે અમદાવાદનો, ખૂબ જ સંવેદનશીલ વિસ્તાર ગણાય છે અને જ્યારે વાત અહીં મદ્રેસાઓના સર્વેની આવે ત્યારે કામગીરી સામે પણ એક ટોળાએ ઓચિંતો આચાર્ય પર હુમલો કરી દીધો. આ આચાર્ય દરિયાપુરની આ શાળામાં મદ્રેસામાં સર્વે કરવા જઈ રહ્યા હતા તે સમયે. તો સમગ્ર રાજ્યમાં શિક્ષણ વિભાગ દ્વારા આ મદ્રેસાઓના સર્વેના આદેશ આપવામાં આવ્યા છે અને શિક્ષણ વિભાગની જુદી જુદી ટીમ દ્વારા આ સમગ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યા મુજબ રાજ્ય સરકારમાંથી જેટલા પણ મદ્રેસાઓ છે તેની તમામની યાદી મંગાવી, યાદી ઉપરાંત તે મદ્રેસામાં કઈ કઈ કેવા પ્રકારે શિક્ષણ આપવામાં આવે છે બાળકોને, આ તમામ જે બાબતો છે તેની એક પ્રકારની માહિતી શિક્ષણ વિભાગને જોઈએ છે, તો તે માટેનો તપાસ માટે અધિકારીઓને મોકલવામાં આવ્યા છે. અને રાજકોટ, વડોદરા, ગીર સોમનાથ આ તમામ જે શહેરો છે તેમાં આ સર્વેની કામગીરી અત્યાર સુધી શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે, પરંતુ દરિયાપુરમાં આ પ્રકારની ઘટના સામે આવી. ખૂબ જ સંવેદનશીલ વિસ્તાર છે દરિયાપુર. વધુ માહિતી માટે સંવાદદાતા હિતેન્દ્ર જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, દરિયાપુરમાં મદ્રેસાનો સર્વે કરવા ગયેલા આચાર્ય પર ટોળા દ્વારા ઓચિંતો હુમલો કરવામાં આવ્યો. શું છે આ સમગ્ર મામલો અને હવે આગળ શું કાર્યવાહી?
રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગના આદેશ મુજબ સમગ્ર દેશમાં મદ્રેસાઓમાં ખાસ કરીને સર્વેની કામગીરી શિક્ષણ વિભાગ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. એના જ ભાગરૂપે અમદાવાદના દરિયાપુરમાં સુલતાન મહોલ્લામાં પણ મદ્રેસા જે આવેલી છે એની તપાસ શરૂ કરવામાં આવી હતી. એ દરમિયાન બાપનગરની મ્યુનિસિપલ શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા તેઓ ત્યાં પહોંચ્યા હતા. એમના દ્વારા મદ્રેસા બંધ હતી એટલા માટે ફોટો પાડવાની, વિડીયોગ્રાફી કરવાની કાર્યવાહી હાથ શરૂ કરવામાં આવી. ત્યારે સ્થાનિક 100 જેટલા મુસ્લિમોના ટોળા ત્યાં પહોંચ્યા હતા. 100 કરતા વધુ મુસ્લિમો ત્યાં પહોંચ્યા હતા. એમના દ્વારા આચાર્યને એમની કામગીરી કરતા અટકાવી દેવામાં આવી હતી અને એમને સ્પષ્ટપણે કહી દીધું હતું, અહીંથી તમે જતા રહો, અહીંયા કોઈ પણ પ્રકારનો મદ્રેસાનો સર્વે કરવાનો નથી, અમે જે કહીએ તમારે કરવાનું, નહીં તો જીવ જોખમમાં મુકાઈ જશે. અત્યારે એમના વિરુદ્ધમાં 332 સરકારી કામમાં દખલગીરી કરવાની કલમો પણ લગાવી દેવામાં આવી છે. દરિયાપુર પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. આ માત્ર અમદાવાદના દરિયાપુર પૂરતી વિસ્તારની વાત નથી, આખા રાજ્યમાં આ પ્રકારે મદ્રેસાની અંદર સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. એમાં ગીર સોમનાથમાં પણ શરૂ કરી દેવામાં આવી છે, અમદાવાદ જિલ્લામાં પણ અત્યારે સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. મૂળ વાત એટલી જ છે કે મદ્રેસાઓમાં કેવા પ્રકારનો અભ્યાસ કરાવવામાં આવે છે, એના સંચાલકો કોણ છે, એવા પ્રકારનું એમને ધાર્મિક શિક્ષણ અપાય છે, એની પાછળ કોણ છે, પ્રાથમિક શિક્ષણ અપાય છે કે નહીં, કારણ કે આખરે તો શિક્ષણનો પ્રશ્ન છે. ભૂતકાળમાં મદ્રેસાઓમાં આતંકવાદી તાલીમ પણ અપાતી હતી, ત્રાસવાદી તાલીમ પણ અપાતી હતી, એવી ઘટનાઓ પણ બહાર આવી હતી. ત્યારે સરકાર સાવચેત રહેવા માંગે છે, એટલા માટે ખાસ રાજ્ય સરકારે શિક્ષણ વિભાગને જવાબદારી સોંપાઈ છે. ત્યારે શિક્ષણ વિભાગ સાથે જોડાયેલા આચાર્ય, શિક્ષકો, તમામ લોકો દ્વારા મદ્રેસાની સર્વેની કામગીરી કરવામાં આવેલી છે. કુલ કેટલા વિદ્યાર્થીઓ ભણે છે, એના ટ્રસ્ટીઓ કોણ છે, સંચાલકો કોણ છે, એમને કેવા પ્રકારનો અભ્યાસ છે, એનાથી વિદ્યાર્થીને ફાયદો થશે, નુકસાન થશે, આ તમામ બાબતોનો એક રિપોર્ટ તૈયાર થશે, ત્યારબાદ એની સામે એક્શન લેવાશે.
બિલકુલ હિતેન્દ્ર, પરંતુ આખરે ઉદ્દેશ્ય શું છે? કેમ કે પહેલી જ વાર આ પ્રકારની કાર્યવાહી ગુજરાતમાં થઈ રહી છે, આ પહેલા ક્યારે આ પ્રકારનો આદેશ આપવામાં આવ્યો નથી.
મયુરી, એક વાત ચોક્કસ છે કે આ બાબતે કેન્દ્ર સરકારને ફરિયાદ મળી, રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગને ફરિયાદ મળી હતી કે અહીંયા બાળકોને ખાસ કરીને દેશ વિરોધી કહી શકાય એ પ્રકારના અહીંયા તાલીમ આપવામાં આવી રહી છે. બીજું મુસ્લિમો જ નહીં, અન્ય ધર્મના લોકોને પણ અહીંયા તાલીમ અપાય છે. ત્યારે રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારા ખરાઈ કરવામાં આવી રહી છે, ખરેખર મદ્રેસાઓમાં કેવા પ્રકારનું શિક્ષણ અપાઈ રહ્યું છે એની તપાસ કરવામાં આવનાર છે. એ તપાસ સાથે જો કોઈ રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ જોવા મળશે તો એની સામે એક્શન પણ લેવાશે. ભૂતકાળમાં પણ મદ્રેસાઓમાં તપાસ થઈ ચૂકી છે અને ભૂતકાળમાં ભાવનગર સહિત કેટલાક વિસ્તારોમાં હથિયારો પણ મળ્યા હતા અને એની સામે એક્શન પણ લેવાયા હતા.
બિલકુલ હિતેન્દ્ર, ત્યારે જે પ્રકારે કાર્યવાહી, જી બિલકુલ, જે પ્રકારે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે હિતેન્દ્ર, અને આ હિંસાત્મક બનાવ એક બની ગયો છે, દરિયાપુર આમ પણ સંવેદનશીલ વિસ્તાર ગણાય છે, ત્યારે હવે આગળ પોલીસ દ્વારા શું પગલાં લેવામાં આવશે?
આગળ પોલીસ દ્વારા જે પ્રકારનો રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવશે, સાથે સાથે સરકારી કામમાં દખલગીરી કરવાનો પણ એની સામે આરોપ લાગ્યો છે. ત્યાં 332 જેવી સરકારી કામમાં દખલગીરીની કલમ પણ એમની સામે લગાવવામાં આવનાર છે, જેના કારણે ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ શિક્ષકો કે કોઈ પણ સરકારી અધિકારી સામે કોઈ હુમલો ન કરી શકે એ પ્રકારનો દાખલો બેસાડવાની પણ સરકાર કોશિશ કરશે. મૂળ વાત એટલી જ છે કે આ પ્રકારે સરકારી કામગીરીમાં કોઈ દખલગીરી ન કરવી જોઈએ. પણ આ એ વિસ્તાર છે કે અમદાવાદની અંદર અબ્દુલ લતીફ, જ્યારે અમદાવાદ શહેરમાં કોંગ્રેસના શાસનમાં એકદમ કહે છે અસામાજિક તત્વોનો પ્રભાવ હતો, અબ્દુલ લતીફનું નામ હતું, દારૂના અડ્ડાઓ ચાલતા હતા અને કોઈ પણ માણસ આ વિસ્તારમાં પ્રવેશવાની હિંમત પણ નહોતો કરતો, એ પ્રકારની સ્થિતિ હતી. જોકે હવે સ્થિતિ બદલાઈ છે, આજે કાયદાનું રાજ જોવા મળી રહ્યું છે, ત્યારે સ્વાભાવિક છે કે આવી સ્થિતિમાં પણ જો મુસ્લિમો આ પ્રકારની હિંમત કરતા હોય, અસામાજિક તત્વો આજે, ત્યારે સ્વાભાવિક છે કે સરકાર માટે પણ એક ચિંતાની બાબત છે. ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન બને એના માટે આવા તત્વો, અસામાજિક તત્વો સામે પણ સરકારે એક્શન લેવા છે.
બિલકુલ, અને કેવા પ્રકારની બાબતોનો અહેવાલમાં સમાવેશ કરવામાં આવશે અને જ્યારે હવે ટીમ બનાવીને અધિકારીઓને મોકલી રહ્યા છે અલગ અલગ મદ્રેસાઓમાં, કઈ કઈ બાબતોની માહિતી એકઠી કરવામાં આવી રહી છે?
રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગ દ્વારા ખાસ રિપોર્ટ એ માંગવામાં આવ્યો છે કે મદ્રેસાઓમાં કેવા પ્રકારનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, એ શિક્ષણ આપનારા કોણ છે, એના સંચાલકો કોણ છે, એની તપાસ થવી જોઈએ. એ માત્ર મુસ્લિમ ધર્મના લોકોને શિક્ષણ આપે છે કે અન્ય ધર્મના લોકોને શિક્ષણ આપે છે, કે પછી રાષ્ટ્રવાદી વિચારોને પ્રાધાન્ય આપી રહ્યા છે કે પછી દેશને તોડવાના પ્રાધાન્ય આપી રહ્યા છે, એ પણ એક તપાસનો વિષય છે. ભૂતકાળમાં આપણે કીધું મદ્રેસાઓમાં દેશ વિરોધી તત્વો પણ મળી આવે છે, રાષ્ટ્ર વિરોધી તત્વો માર્ગદર્શન અપાયું હોય, તાલીમો પણ અપાઈ, ત્યારે સ્વાભાવિક છે કે આ તમામ બાબતોની પણ ખાસ તપાસ કરવામાં આવશે. ઝીણવટભરી અહેવાલ તૈયાર કરાશે, કુલ કેટલા વિદ્યાર્થીઓ છે અને શું અભ્યાસ કરાવાયો છે, કોણ ભણાવે છે, એની તપાસ થશે. રિપોર્ટ તૈયાર થયા બાદ એક્શન લેવાશે.
બિલકુલ હિતેન્દ્ર, અને એ પણ જણાવશો કે જ્યારે હવે આ કામગીરી જે છે તે તો રાજ્ય લેવલે થઈ રહી છે, રાજ્યભરમાં મદ્રેસાના જે મૌલવીઓ છે તેમના તરફથી કેવા પ્રકારનો પ્રતિસાદ મળી રહ્યો છે?
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એના કારણે ચોક્કસપણે એક ફરક પડ્યો છે. એટલે કોઈ હિંમત કરતું નહોતું, પણ આ હિંમત કરી છે એ ચોક્કસપણે એ વિચારવા લાયક છે. એના કારણે હવે આગામી સમયમાં પણ તપાસ કરશે, ભવિષ્યમાં આપણે કઈ ઘટનાઓ ન બને એનું પણ સરકાર ધ્યાન પણ રાખશે. અત્યારે તો ત્યારે સ્થાનિક ધારાસભ્ય સ્પષ્ટપણે કહ્યું છે કે ભાઈ આ પ્રકારની કૃત્ય કરનારની સામે પણ એક્શન લેવાશે.
બિલકુલ, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી આપવા બદલ. તો રાજ્યભરમાં શિક્ષણ વિભાગ દ્વારા આ તપાસના આદેશ આપવામાં આવ્યા અને આ કાર્યવાહી પહેલી જ વાર ગુજરાતમાં હાથ ધરવામાં આવી રહી છે કે જ્યાં પણ રાજ્યમાં મદ્રેસાઓ આવેલી છે આ તમામ મદ્રેસાઓનું સ્કેનિંગ હાથ ધરવામાં આવશે અને આ મદ્રેસાઓને લગતી અલગ અલગ પ્રકારની માહિતી, જેમ કે કોણ સંચાલન કરી રહ્યું છે, ટ્રસ્ટ જે છે, સંસ્થા છે, તે સંસ્થા દ્વારા જો કામગીરી હોય તો તેનું નામ શું છે, તેમાં જે સ્ટાફ છે તેને કેટલો પગાર આપવામાં આવી રહ્યો છે, તેને કોના દ્વારા મંજૂરી આપવામાં આવી છે, અંદર સુવિધાઓ કેવા પ્રકારની છે, ઓડીની સંખ્યા કેવી છે, જે બાળકો છે તેમને પ્રાથમિક શિક્ષણ મળી રહ્યું છે કે કેમ. તો પ્રાથમિક હેતુ રાજ્ય સરકારનો જો અહીં સમજવા જઈએ આ સમગ્ર સમાચારને લઈને તો એ હેતુ છે કે જ્યારે મદ્રેસાઓમાં ધાર્મિક શિક્ષણ જે બાળકોને મળતું હોય તો ધાર્મિક શિક્ષણ તો હોય જ, તેની સામે વાંધો નથી, પરંતુ ધાર્મિકની સાથે સાથે પ્રાથમિક શિક્ષણ જે છે, જેમ કે ગણિત, વિજ્ઞાન જેવા વિષયો છે, ભાષાઓ છે, તે પ્રકારનું જે બેઝિક એક જે જ્ઞાન હોય, જે કેળવણી હોય તે મળી રહી છે કે કેમ વિદ્યાર્થીઓને, તેની એક પ્રકારની ચકાસણી કરવાનો અહીં ઉદ્દેશ્ય છે. અને પહેલાં પણ એનસીપીસીઆરનો આ એક પરિપત્ર હતો જ કે શિક્ષણ વિભાગ દ્વારા અમદાવાદ સહિત રાજ્યભરમાં જેટલી પણ શાળાઓ છે, મદ્રેસાઓ છે, તેમાં કેવા પ્રકારનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે બાળકોને, તેનું ચકાસણી કરવામાં આવે અને તેના જ અંતર્ગત હવે આ કાર્યવાહી થઈ રહી છે.
તો આગળ સમાચારોમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં સ્માર્ટ મીટર સામેના સ્વયંભૂ વિરોધ અલગ અલગ વિસ્તારમાં થઈ રહ્યો છે. વડોદરા કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહ દ્વારા સ્માર્ટ મીટરના વિરોધમાં જનતાની વેદનાને વાચા માટે પોતાના શરીર પર પટ્ટા અને સાંકળ મારી વિરોધ પ્રદર્શન કરીને આક્રોશ વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું હતું કે સ્માર્ટ મીટરથી 3 ગણું વીજ બિલ આવી જાય છે, જે ગરીબ અને મધ્યમ વર્ગ ભરી શકતા નથી. તેમને સ્માર્ટ મીટરની કોઈ જાણકારી નથી. સ્માર્ટ મીટર લગાવવા હોય તો ઉદ્યોગપતિના ઘરે લગાવો તેવી તેમણે આ ઉગ્ર આક્રોશ સાથે માંગણી કરી છે.
આ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભોપા કાકા, જેમણે આ સ્માર્ટ મીટર લગાવવાનો નિર્ણય લીધો છે, એમનો હું આ વિરોધ કરી રહ્યો છું. અને તમામ ગુજરાતીઓ વ્યક્તિ હું મારા શરીર ઉપર પટ્ટા મારી, સાંકળ મારીને ગુજરાતીઓની વેદના વ્યક્ત કરી રહ્યો છું કે તમે ગુજરાતીઓને લૂંટવાનું બંધ કરો. ગુજરાતીઓએ તમને ખૂબે ખૂબે મત આપ્યા છે. તો ભોપા કાકા, તમને આ તમારા પગ પકડીને હું તમને વિનંતી કરું છું કે તમે આ નિર્ણય પાછો ખેંચી લો, તો એ પ્રજાના હિતમાં છે. નહીં તો પછી પ્રજા આવનાર સમયમાં તમને આનું ખરેખર મજા ચખાડશે. તમને આવનાર ચૂંટણીમાં પછી ખબર પડી જશે.
છેલ્લા 4 દિવસથી વડોદરામાં સ્માર્ટ મીટર લગાવવા મામલે વીજ ગ્રાહકો દ્વારા સતત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. લોકોમાં દિન પ્રતિદિન રોષ વધતો જઈ રહ્યો હતો. આખરે શનિવારે મધ્ય ગુજરાત વીજ લિમિટેડ કંપનીએ સ્માર્ટ મીટર લગાવવા પર હંગામી ધોરણે રોક લગાવવાની જાહેરાત કરી છે. તો રાજ્યમાં લાંબા સમય બાદ ઇન્કમટેક્સનું મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. અમદાવાદ, વડોદરામાં 27થી વધુ જગ્યાએ IT વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તો ગુજરાતમાં લાંબા સમય બાદ શનિવારે ઇન્કમટેક્સનું મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. અમદાવાદ અને વડોદરામાં ખુરાના ગ્રુપ તેમજ માધવ કન્સ્ટ્રક્શન કંપની પર ઇન્કમટેક્સ ત્રાટક્યું છે. વડોદરાના ખુરાના ગ્રુપના અશોક ખુરાના સહિતના ભાગીદારોને ત્યાં ઇન્કમટેક્સ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. અમદાવાદમાં માધવ કન્સ્ટ્રક્શનના સુધીર ખુરાના, વિક્રમ ખુરાના અને આશીષ ખુરાનાને ત્યાં પણ ઇન્કમટેક્સે તવાઈ બોલાવી છે.
અમદાવાદ અને વડોદરા મળીને કુલ 27 જગ્યાઓએ ઇન્કમટેક્સ દ્વારા દરોડા અને સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મોટા પાયે ઇન્કમટેક્સના સર્ચ ઓપરેશનમાં બેનામી સંપત્તિ મળે તેવી શક્યતા છે. આ સર્ચ ઓપરેશનની કામગીરીના કારણે રાજ્યમાં કન્સ્ટ્રક્શન સાઇટ ધરાવતા બિલ્ડર લોબીમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. તો રાજ્યમાં ફરી એકવાર જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. સુરેન્દ્રનગરમાં લીંબડી રાજકોટ રોડ પર જોખમી મુસાફરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. લીંબડી રાજકોટ રોડ પર યુટિલિટી વાહનમાં 15થી વધુ લોકો એક સાથે મુસાફરી કરતા નજરે પડ્યા. નોંધનીય છે કે હાઈવે પર બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં 3 જેટલા વ્યક્તિઓને પણ ઈજા પહોંચી હતી. મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં સિવિલ હોસ્પિટલમાં જનરલ વોર્ડમાં જગ્યા ન હોવાના કારણે દર્દીઓને લોબીમાં સારવાર આપવામાં આવી રહી છે. જૂની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી હતી. નવીન સિવિલ હોસ્પિટલના થોડા સમય અગાઉ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક વર્ચ્યુઅલ રીતે તેમને ખુલ્લી મૂકી હતી. હજી જૂની સિવિલ હોસ્પિટલમાં જ દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. કામ પૂર્ણ થયા પહેલા જ નવીન સિવિલ હોસ્પિટલનું લોકાર્પણ કઈ રીતે કરવામાં આવ્યું તેને લઈને પણ સવાલો ઉઠ્યા છે.
એકચ્યુઅલી અત્યારે ગરમીની સિઝન છે અને પેશન્ટો થોડા હમણાં એક બે દિવસથી વધ્યા છે. હવે આપણે કોઈ પણ દર્દીને પાછો મોકલીએ એ યોગ્ય નથી અને દર્દીઓને સારી સારવાર મળે એ ધ્યેય સાથે જ હું આગળ વધી રહી છું. એટલા માટે દર્દીઓને પાછળ ના જવું પડે અને એમને સારવાર મળે એટલે વોર્ડ આખો ભરેલો છે, તો બહાર એટલે વોર્ડ એટલે આપવા પડે છે. એકચ્યુઅલી એનું હેન્ડઓવર હવે થોડા સમયમાં થઈ જશે. થોડું ઇલેક્ટ્રિકનું અને થોડું બીજું સાધનોનું કામ બાકી હતું એટલે નથી થયું, પણ હવે થોડા સમયમાં આપણે શરૂ કરીશું અને ધમધમતી હોસ્પિટલ ચાલુ થશે એવો મને વિશ્વાસ.
સાહેબ સારવાર માટે ગાડી આવે છે મારી પત્નીને લઈને અને કિડનીમાં કંઈક મગજમારી લાગે છે. મેં કીધું સાહેબ જોડે ચેક કરાવવું એ ગાડી, તો સાહેબ જોડે ચેક કરાવવા ગયો, પણ એ ગાડી મશીનનો અભાવ લાગે છે, તો એ ગાડી કોઈ મશીન ચેક કરવાનું છે નહીં, કિડની કે કોઈ અંદરનો પ્રોબ્લેમ માટે માર્કેટમાં ગયો, તો ગાડી શિવમમાં 900 રૂપિયા મારા જોડે થઈ ગઈ, ખાલી ચેકિંગનો ચાર્જ લઈ લીધો. હવે મશીન કે શું એ ખબર નહીં આપણને.
મહીસાગર જિલ્લાના મુખ્ય મથક એવા લુણાવાડા ખાતે આવેલી કોટેજ સિવિલ હોસ્પિટલ છે, તેના હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. જે આ જનરલ વોર્ડ છે ત્યાં હાઉસફુલ થઈ જતા જે પેશન્ટો છે તેઓને બહાર સહારો લેવાની ફરજ પડી છે. હું આપને કેમેરામેનની મદદથી હું આપને દ્રશ્યો બતાવીશ. જે આ જે સિવિલ હોસ્પિટલની લાંબી છે ત્યાં જે પેશન્ટો છે તે સારવાર લઈ રહ્યા છે. કેટલાય સમયથી જે જિલ્લાની મુખ્ય સિવિલ હોસ્પિટલ છે તે બની ગઈ છે, તેનું લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યું છે, તે છતાં પણ અત્યાર સુધી જે કહી શકાય કે માત્ર કાગળ ઉપર જ કરવામાં આવ્યું હોય લોકાર્પણ તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. અહીંયા દર્દીઓ છે, દર્દીઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ કેટલા સમયથી અહીંયા એડમિટ છો?
1 વાગ્યા.
અહીંયા તમને ખાટલો કેમ બહાર આપવામાં આવ્યો?
અંદર જગ્યા નથી.
શું કહેવામાં આવે છે?
જગ્યા નથી એટલે પછી બહાર દવા ચાલુ કરી.
કેટલી તકલીફ પડે છે તમને?
તકલીફ તો આમ ના બહારનો તાપ આવે, આવે બધું અંદરની એટલી તકલીફ તો ખરી.
શું કહેશો તમે? જી હા જી, ચોક્કસથી જે પ્રમાણે બધું છે કે અહીંયા બહાર જે દાખલ કરવામાં આવ્યા છે લાંબીમાં, તેને લઈને તડકો પણ આવતો હોય છે. ગરમી પણ અત્યારે 40થી 42 જેટલી ડિગ્રી તાપમાન અત્યારે નોંધાઈ રહ્યું છે મહીસાગર જિલ્લામાં. તે છતાં પણ અહીંયા કાગળ ઉપર જ માત્ર ને માત્ર સિવિલ હોસ્પિટલ ખોલવામાં આવી હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. ઇન્દ્રવદન પંડ્યા, નિર્માણી ન્યૂઝ, મહીસાગર.
તો ગુજરાતમાં હવામાન વિભાગની આગાહીને પગલે કમોસમી વરસાદ જોવા મળ્યો. સુરેન્દ્રનગરમાં માવઠા અને દ્વિચક્રી ઋતુના પગલે જિલ્લામાં રોગચાળો બેકાબુ બન્યો હતો. સુરેન્દ્રનગરની મુખ્ય સિવિલ હોસ્પિટલમાં 30 દિવસમાં 10,000થી વધુ રોગોની ઓપીડી નોંધાઈ. રોજની સરેરાશ 700 દર્દીઓની ઓપીડી આવે છે. બેવડી ઋતુના કારણે ડેન્ગ્યુ, મેલેરિયા અને સ્વાઇન ફ્લૂના કેસમાં પણ ધરખમ વધારો જોવા મળ્યો. 40,000 લોકોમાં લેબોરેટરી ટેસ્ટ કરવામાં આવ્યા હતા.
રાજકોટ સિવિલ હોસ્પિટલ અવારનવાર કોઈને કોઈ વિવાદમાં ઘેરાયેલી રહેતી હોય છે. વધુ એકવાર એક નવો વિવાદ સામે આવ્યો. સિવિલ હોસ્પિટલના ફાયર સેફ્ટી કોન્ટ્રાક્ટમાં માલિક તરીકે સિવિલ અધિક્ષક ડોક્ટર RS ત્રિવેદીનું નામ લખાયું હોવાનું આરટીઆઈમાં સામે આવતા અનેક સવાલો ઉઠ્યા છે. વર્ષ 2018થી 2023 સુધીમાં કરવામાં આવેલ ખર્ચમાં નવા સાધનો આવી જાય તેટલો ખર્ચ કરવામાં આવ્યો. સમગ્ર કૌભાંડમાં જો તપાસ કરવામાં આવે તો અનેક લોકોના નામ ખુલે તેવી શક્યતાઓ છે. તો હાલ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા નજર કરી લઈશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજ્યમાં ઇન્કમટેક્સનું મેગા સર્ચ ઓપરેશન. અમદાવાદ, વડોદરામાં 27 જગ્યાએ આઈટીની તપાસ. ખુરાના ગ્રુપ અને માધવ કન્સ્ટ્રક્શન ઉપર ઇન્કમટેક્સ ત્રાટક્યું. વડોદરામાં વધતા વિરોધને લઈને સ્માર્ટ મીટર લગાવવા પર એમજીવીસીએલે લગાવી રોક. આડેધડ નાણાં કપાતા હોવાના લોકોના આક્ષેપ બાદ લેવાયો નિર્ણય. ગુજરાત પર ચક્રવાતની આફત. ચોમાસાની આગાહી વચ્ચે અંબાલાલે આપી વંટોળની ચેતવણી. જામનગર, અમરેલીમાં છૂટાછવાયા વરસાદની આગાહી. રાજકોટમાં પ્રતિ કલાકે 22 કિમીની ઝડપે પવન ફૂંકાશે. મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ઉઠી ફરિયાદ. રાજ્ય પાસે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે માંગી માહિતી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા.